રાતે મેં આવ્યો તો ખબર છે કામ ના.
ના ભાઈ.
ઈપાસમાં છે ને ખાતી હોકાય છે.
એ ભગવાન, અમાર વિડિયા જોતા હોય તો થોડાક દી મેનો વર આવતા.
આ ટોકરા છે બાફવાના, બરાબર ને? હા હા, બાપ. હાલો, તમને કોઈને મન થતું હોય તો ખાવા.
મેં દિલ તો ખુશી ખુશી હો ગઈ.
ખુશી ખુશી મારા હાટું ઘડ્યા.
તારા હારું નેત કરવાની, નાથી હારું નેત કરવાનું.
ram ram સીતારામ બધાયની. 8:30 વાગ્યા ને આજ મોડું થઈ ગયું. લીલાડો હારવાનો, દાંડર બાજરાનું પડ્યું એ લેતા આવીએ, વાટિયું પડ્યું થોડુંક ને મકાઈ પડી. ત્રણ આઈટમ હોય નાખવાની કાયમી. પવન આજ થોડોક ઓછો હોય.
સીતારામ બધાયની. એ શરૂઆત થઈ ઓછો ને ટાણું થયું. 8 8:30થી ઉપડે ઉપડે થઈ 8 વાગે.
કાલે તો વાય એમ કપા અમાય મીઠા પછી એક હાથી નો આયલું, કઈ નો આયલું, છોડવા નાના નાના ઉતા એટલે.
રાતે મેં આવ્યો તો ખબર છે કામ ના.
ના ભાઈ.
હા, શુક્લા ઘડીક વાર ઠાવકા સાથે આવ્યા હતા.
મેં કાં
તું નીંદર નહીં ઉડે, મારી નીંદર ઉડે ગઈ.
ને વરસાદની તો હજે કંઈ આસાર વિસાર કંઈ દેખાતા ને જોઈએ. આ પવન બહુ હોય એટલે કદાચ આગાહીને મોરી મેં આવે છે, નકર એવતા અટાણે એવું થઈ ગયું કે આગાહી આવે તો જ નક્કી થાય કે મેં આવ્યો.
રાતે એકી સાંદીડું નતું દેખાતું, દોરું તો દુનિયા.
અટાણે છે એમ તો દેખાય છે હાવ કંઈ નેતી ને થાકોરા પણ એ જીવું તેવું.
પછી સુમાહું નજીક આવ્યું એટલે વાદળા તો થવાના જ છે, પણ મેં કીધું આવે ઈ જો
હા હા, માઇક વિનાનો પવનનો અવાજ તો આવતો હોય, વાંધો નહીં. ત્રણ ઠેકાણે દાંડા પડી એવી વાત સંભળાણી.
એવી સંભળાણે.
હા, તે આમાં ગોતવું છે.
આ કા હે ને ઈ લીલું હે, બાકી તો કરો તો
હા, એ વાત નહોતી ધપો કે વાટમાં એમ નથી વાટમાં
એ ખાતાય નથી. હા,
એવા હુકાવા માંડ્યું, લાકડા જેવું થઈ ગયું હોય.
કોઈ ગીઠું કાઢે,
હા, ને પાણી તો એવા આરામ કપાસમાં થોડાક દીધા કાઢવું ને તો પવન બહુ હે, આમાં જરૂર નથી ને પવન બહુ હે ને એટલે કાટના મોરિયા ઓલા થઈ જાય, ધૂળ પોસી પડે જાય ને.
થોડીક તાણ પડે તો સારું.
હા હા, ને કાલે મીન નાથી દવા છાંટી ને તરિયા એવા દુખે.
મારે અટાણ નથી દુખતા, અહીં જે દુખતા
કાં હે કે ઓલો ઘાર ઉતો નીકળ્યો
એટલે આ ઓલા આપણી દરિયા કાંઠે ન જઈએ, બીજી રેતીમાં હલવું પડે ને એના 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 જેવી પોઝિશન હતી.
તો ફૂટે જાય. હા,
આઈ ઓલા કા આંગીરીયું ને ધોકો મારવો પડે પગને.
ને પવન આજ ભગવાનની દયાથી હાવ માપી છે, 50% પવન ઘટે ગયો. નકર એક તો ઈ ઉપાધિ હતી, છોડવા હાંભું ન જવાય એવા ઠેકા છોડવા. જો અટાણે હે ને હાવ માનો નહીં કે 50% ઓછો થઈ ગયો પવન, એટલો પવન એનો નડે. તો 12:30 થઈ ગયા તો એવું ખાઈ લેવાય.
તે ખાઈ લીધું. માઈ બે તમે તો ઉત્પાદીની ઉઠેડા
હા, એમ તો જરાક રાજનીતિમાં સડે ગયા, દેશ વિદેશની વાતો કરતા હતા. પછી કાકો આવ્યા હતા, હું ને બાપો ને ભેળા થયા ને બહુ આવી વાતો ઓછી કરે, આમ કારક જરૂર હોય ત્યારે બે વાતો માંડીએ. ડુંગળી ને બટેટા ને ખાઈ લઈએ.
દે તો ગાબનું દે.
કામ હજે લાડવા હાલે. આ ભૂરના લાકડા જેવા થઈ ગયા
એમાં સુધારો કરવાની જરૂર.
એ પાછા કરીએ તાર.
4:45 વાગે ગયા હટાણે ને પવન હે ને ફૂકડા ને ફૂકડા પવન હે ને અમે હે ને ઢોરની નીણ નાખી દીધી હો. આમ ઢોરની નીણ નાખીએ કેતા ને હમણાં કઈ આ મને ખિસકાતો
હા, નકર નાથી તો કે મેં નાખી દીધી, પછી વાતની શરૂઆત કરે.
એ કે તું તો ઢોરની જ લઈને ઓ.
પવનની વાત કરી તો આજ પવન હે ને માહિતી છે હાવ કાલું કરતા આજ સારું હે પવનમાં.
આ તું તો પવનનું જ વાતું કરતો હોય
તે આગળ કીધું ને કે ફૂકડા ને ફૂકડા કાલું જીવો ને થાય બહુ સારું.
તો એ અટાણે ઉપડ્યો. હા તો એ અટાણે અટાણે ઉપડ્યો હવારીનું તો.
એ દાદા વાછરા
એ ધીરે ધીરે ઓછો થતો જાય, નહીં વાંધો આવે.
હા
મેં નજીક આવતો જાય, 15 તારીખ 22 તારીખ કે જોઈએ.
હમ હમ હોય
6 મે એ ટાઈમે સુમા ઉભે હે ને
15 કે સહી.
15 15 છઠ્ઠો તો મહિનો, 6 જૂન 15 જૂન 6 જૂન.
તું કે સહી ઓય બરાબર. ઓ
કે હજે થોડાક દી ન વરહે તો આપણે રૂપા કીપામાં હાથી હકાય છે.
જોતા હા હવારો તો ગોતે ને હવ હવ ના
હમ
એ તો નકર પાછો મેં થાય તો પછી નહીં હાલે પાછું.
આ એક ફેરે ઓલા બુરવું પડે.
એના મહિને દી હાલી કા મહિનો દી થોડો યાર.
એ નહીં ઢોલિયા રૂપાળા બુરાય છે ને
કોઈનું નહીં હાલે. વાતો વાતો કરો કઈ નહીં હાલે.
પછી એ થોડીક વાતુમાં નેત હાલતું તોય નેત રહેવા.
એ પછી વિચાર કરી ને
તોય રેવાતું ને તોય કરે ને હાલતું ન કરે એ હાલતું હોય તો.
તો એમ વિચાર કરાય ને કે મેં થઈ જાય તો માંડવી વવાઈ જાય વેલેરી.
હા એ છે વાવણી થઈ જાય કઈ.
હે માંડવી ને તો વાવવી છે તો વાર કાં હોય, વારની તૈતની ભેરી
હા, એ વાવવી તો માંડવીની તો વાર છે, તો કીપામાં છે ને હાથી હોકાય છે.
હમ એ ભગવાન અમાર વિડિયા જોતા હોય તો થોડાક દી મેનો વર આવતા.
વાત કરી હાલ ને આગળ
જો ધોરિયા બુરવા દેતા પાછી ને પાછી ખડની દવા મારવી.
આ અમારે અરજી સાંભળજો. હા જો એટલું કામ છે અમારે, એટલે ખાસ છે ને અમારો વિડીયો જોતા હોય ને તો થોડાક દી મેં ન વરહાવતા બરાબર ને આખે આખો વિડીયો જોઈજો તમને ખબર પડે અમે કેટલી કેટલી અરજી કરીએ તમારા ભાઈ.
કીપામાં બે જ બાકી છે. બસ આ બસ બે કામ જ છે કીપામાં.
હમ
જાણી કે હા બેઠો
તો મુઈ તો કાંઈ નહીં ઈ જ થાય ram કા કીપા મોટો થઈ જાય, દવા છંટાઈ જાય, થાય તા
કેટલા વર્ષ થયા થાય
આખી જિંદગી.
ખરી.
સમજા જેવડા થયા તે ન થાય ને.
હા, તો કીપા વાવીએ ને એટલે હા
અરે કીપા નહીં, કીપાની વાત નથી, ઘણી બધી વાત છે. બધી વાતમાં ન હોય ભગવાન અહીં થઈ જાય ને અહીં થઈ જાય, ચાલુ જ હોય.
ઓય હા, ઈ તા તો ભગવાનની જીભ દીધી હતી.
બોલ્યા વિના રહેવાતું જ ને.
તો એવું કામ કરવાનું છે, જવાણા કરવાના હે.
હા, તે આપણી છે ને જવાણા કરવા.
હસરા હતા.
વાસરાતાના દહીંથી કરીએ જવાણા જેઠ મહિનાના. આપણી મંદિર હતા ને પેલા મંદિરે જાતા, એ વાગવામાં આવ્યા ને તે દહીંથી કરતી બળમાં જાતા હતા, માર્ગમાં આવતો વાસરાતાનું મંદિર લેહમાં તો હેતા દાદાની દયા થઈ ગઈ ને તે બે ત્રણ ઠેકાણે મંદિર થઈ.
એ દહીંથી કરી. પણ આ કોરા મો રાખીને વાતો કરો ને, આ બધાય સાંભળે, એક જ છો ને સાંભળતો, ઈ કોરા ભરીને વાતો કરો.
હે,
ઝટ કરો ને મોડું થાય.
જેઠ મહિના, એ જેઠ મહિનાના કરીએ, જેઠ મહિનાના કરીએ ને તે વેલેના કરી નાખીએ હવે કઈ.
વિચાર કરે વિચાર કરે
હા,
આ પેલો સોમવાર જ આવ્યો ને.
પેલો જ આવ્યો. હા, આણી હે ને બાજરાનો રોટલો જ ખાવો જોઈએ બેયને, ઓલા મોટાની નાની બેય ઘઉંની રોટલી ખાતા જ ને, બહુ કારક ભૂખા હોય ને તો ખાય, બાકી મૂકે ને હોય જાય.
હા, તો
ઢોકરા કરી ગઈ.
મારે લાફી હોય હા, ગેસ ને ચૂલો કરી નાખીએ.
હે, ઢોકરા મૂકી દઈએ ઢોકળિયામાં.
જો અમારે લાફી થઈ ગઈ. હા, જો હેઠી ઉતાર લે.
અને હેઠે ઉતરો.
તે આપણે ઓલી ખાઈએ લાલ લાલ થાય ને છૂટી છૂટી થાય ને
ઈ નો હોય, આ જવાણાની હોય.
આ જવાણાની હે.
જવાઈનાની એવી કરવાની હોય,
એ હા, માણાની ભગવાનની બધે હેઠું હોય ને અલગ અલગ.
હા હા, નોખ નોખી હોય છે.
એવું હોય.
હા, જો.
ઓલે સ્પેશિયલ માણસને ખાવા માટે હોય.
હા, આ દેવની હોય. આ રૂપાળો આંથરણ મૂકે નાલી પછી ઘીનું મૂણ દે, પછી બોળી દેવાય. જા બે બોલ્યું
ને અહીંયા ઢોકરા, હવે આ ઢોકરા છે બાફવાના, બરાબર ને?
હા,
એ છોડવાનું.
રોજમાં સોળવાનું, બાફવાનું,
હા,
હા હા, બાપ પાણીમાં બાફવાના હતા હોય કે.
તો જે હોય બાફવાનું. હમણાં વગાડ્યું ને તમે કીધું કીધું હું વગાડા વગાડો વગાડો.
Xiaomi Music Speaker.
ખતમ અવાજ,
Bluetooth mode.
Connected આગળ થાય, કનેક્ટેડ.
ખતમ અવાજ, ખતમ ખતમ અવાજ છે, ખતમ.
ધૂળે જુડે ને 24 કલાક.
દીવો.
લખ 84માં ઘડી ઘડી પશુ.
તો જવાણા હે ને ઠેગા આવડાઈના ને વસરા હતા ના ને હું હે ને દીવાપુરે આવી રાજલ વેદે ને માઈએ જવાણા કર્યા.
ગાજર ગાજર રેઝર
હા, મામા દેવ ને હનુમાન બાપે હું ગઈ હતી શનિવારે.
મામા તો
ને આણે જાઉં પાઉં ભાજી ખાવા kutiyana.
હાલો તો આપણે પાઉંભાજી ખાઈએ. હાલો આવે ગઈ પાઉંભાજી આપણે. હાલો તમને કોઈને મન થતું હોય તો ખાવા. હાલો.
આ છે ને એટલા વરા પછી ને એટલા ટાઈમ પછી હે ને હું આખે આખું આ પપોડું ખાઈ હે ગઈ.
હા, પફ
ઓલા પફ. હા, હું હે ને આ એનું કારણ એ છે કે મસાલો જ નથી.
એનું કારણ કાં છે? બોલો, હરખાય નકર મસાલો ન હોય તો માણસ ઓલું થાય.
મોર એટલો એટલો જ મસાલો હે જો, એટલા અટાણ સુધી તો આવ્યો જ નથી મસાલો.
એને આ જ ભાવ તો ખારી જ ખાઈ લેવાય ને તો પછી
આ થોડું કઈ એમાં ઓલું સોસ ને નાખીએ તો મજા આવે, ખાટું ખાટું ને તીખું તીખું લાગે.
તો આખે આખો ખાઈ જાય ને મસાલો, નકર તો મસાલો ઘાટ લે ને વાહે ઓલું હોતે ખાય.
હો, એટલે બે સાઈડ ખાવાની રે, પછી વૈસલું મૂકી દેવાનું રે. આ આખે આખો ખાઈ. મેરે દિલ કો ખુશી ખુશી હો ગઈ.
ખુશી ખુશી. આજ તો હે ને થોડોક મેં અંધાર્યો હોય ને એવું લાગે.
એ હા, રામો ઉપર સાંટા આવતા.
છાંટાઈ આવતા હતા ને, એ જ વાત છે.
હા, તાર બાપુ કહે કે મોરના સાંટા આવે કે.
હા તો આ હાલે હે રોટલા.
હા. હા, રોટલા બે કડવા લાગે.
મારા હાટું ઘડ્યા
તારા હારું નથી કડવા નહીં, નાથી હારું નથી કડવા.
<laughs> નાથી નહીં ખાય.
ના
મેં તો એક થાળી જ ખાધી લે.
હાલે નહીં તો બાજરાનો કડ નાખા.
હા, હું કઈ એક રોટલો દઈશ ને બે ઘડો એટલી.
હા, બે કડ નાખવા દે ને. તાર જવાનું છે તે કંઈક ઢોકરા ને લાપસી નહીં ખાઈએ.